ખબર છે ને બધાને? શેઠ સુધી બધાને ચોખ્ખું સંભળાય છે? બરાબર. તો બધાને જય સિયા રામ, જય સિયા રામ. કારણ કે નામ સમોવડ કોઈ નથી. ગમે એટલા તમે પુસ્તક વાંચી જાઓ, એકટાણા કરો, ઉપવાસ કરો કે ગમે એટલા યજ્ઞ કરો, પણ જ્યાં સુધી સત્ય ન સમજાય ત્યાં સુધી બધું ઉજાગરા કહેવાય. સત્ય શું છે? એક પરમાત્માનું નામ જ છે. તમે આખું ગીતાજી વાંચી જાઓ કે રામાયણ વાંચી જાઓ તો એની અંદર નામ સમોવડ કોઈ નહીં. જોજન ખોજી હોય એ ચલા જાય વૈકુંઠ મેં, એના પલા ન પકડે કોઈ. એટલે જ પરમાત્માનો હેલા કરજુગની અંદર સુગમમાં સુગમ નામ હોય, તરવાનું હોય મોક્ષ પદમાં, તો પરમાત્માનું નામ છે. નામ લિયા એને સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, વિના નામ નરકે ગયા, પઢ પઢ કર ચારે વેદ. મહિમા નામનો બહુ મોટો છે. અને રામાયણમાં એમ કીધું છે કે બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સભી ગ્રંથ હિ ગાવા, નરતનુ સમ નહીં કવનઉ દેહી, જીવ ચરાચર જાચત જેહી. નરતનુ સમ નહીં કવનઉ દેહી, જીવ ચરાચર જાચત જેહી. એટલે પરમાત્માનું નામ છે ને એ મોટામાં મોટું. અને નામથી દરેક સંતો છે એ નામથી તરી ગયા. એટલે બધા સંતોએ નામના વખાણ કર્યા છે. હવે એ નામ કયું છે કે એ નામ અસત્ય નથી, સત્ય છે. દરેકના હૃદયની અંદર એ નામ પડ્યું છે, એટલે જ બોલે છે. આ તમે બોલો છો એ નામ થકી બોલાય છે. નામ છે એ ચૈતન્ય પદ આત્મા પોતે જ છે.
દાદા, ભજન સુનાઓ, ભજન.
હા, એની અંદર હમણાં આવી જાય, ભજન આવશે ને.
ભજન સુનાઓ, ભજન, ભજન.
ભજન આવી જાય.
એટલે એ નામને જે ઓળખી ગયા એ મોક્ષ પદને પામી ગયા.
પ્રસ્તાવના બાંધે.
અને એ એને કીધું કે ના બોલે એ બીજો નહીં છે પરમેશ્વર પોતે. એ અજ્ઞાની નર આંધળો એ અળગો અળગો હરીને ગોતે. એટલે આ મનુષ્ય જન્મ મળ્યો છે
ભજન દાદા, ભજન.
ભજન ગાઓ, ભજન.
એમ કહો. એટલે કાળ જ્યાં સુધી આપણી પાસે ના આવે ત્યાં સુધી નામ લેવું જોઈએ. એટલે ભજનમાં કીધું છે કે કાળ લેશે ઘેરી અંતે કોણ તારું બેલી, હે પ્રભુના ભજન વિના કોણ તારું બેલી.
પ્રભુના ભજન વિના કોણ તારું બેલી. કડક કઠણ કઠણ ચોટ એ કાળની મરણ, મોટેરો માર મરણ મોટેરો માર રે. કાંઈક રાજા ને કાંઈક રાજીયા છોડીને ચાલ્યા સંસાર રે. એ તે હરિનો રસ પીજીએ, હે પીજીએ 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 રે, એ તે હરિનો રસ પીજીએ. આ સંસાર એ ધુવાણાના બાચકારે ભેળું આવે નહીં કાંઈ, ભેળું આવે નહીં કાંઈ રે. આ રંગ પતંગનો ઉડી જશે જેમ આંકડાનું તૂર રે. એ તે હરિનો રસ પીજીએ, હે પીજીએ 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 રે, એ તે હરિનો રસ પીજીએ. એ જાયા સર્વે જાવાના નથી કાયમ રેનાર રે. જાયા સર્વે જાવાના નથી કાયમ રેનાર રે. મરનારાને તમે શું રૂઓ છો, હે રોનારા નથી રેનાર રે. એ તે હરિનો રસ પીજીએ. હે માળી વીણે છે રૂડા ફૂલડા, માળી વીણે છે રૂડા ફૂલડા, કળિયો કરે છે વિચાર, કળિયો કરે છે વિચાર રે. આજનો દિન રડી યામણો એ કાલે આપણો વાર રે. એ તે હરિનો રસ પીજીએ, હે પીજીએ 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 રે, એ તે હરિનો રસ પીજીએ. એ ધીરો રમે છે રંગમેલમાં રમે દિવસને રાત રે, એ રમે દિવસને રાત રે. હું ને મારું અળગું કરો તો થાય તમારો વાસ રે. એ તે હરિનો રસ પીજીએ, હે પીજીએ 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 રે, એ તે હરિનો રસ પીજીએ. એને પરમાત્માને મેળવવા માટે પહેલાં વહેલાં તો નાનપણથી જ ભક્તિ મીરાબાઈ કરી. મીરાબાઈ એવી ભક્તિ કરી કે નવ વર્ષના હતા ત્યારે જ એને ભક્તિ કરી. અને એક દિવસ ઝરોખામાં બેઠા હતા મા દીકરી, અને સામે વરાજોને સામે જતું હતું. એટલે કીધું, માં, મારે એવો વર હોય તો કે કેવો વર તો મરે ને જન્મે, હું તો તને અખંડ વર સાથે પરણાવી. તો કે હે, તો જો આ ગિરધારી છે ને એ તારો અખંડ વર. તે દિવસથી મીરાબાઈએ એટલી બધી શ્રદ્ધાથી એની ગિરધરલાલની મૂર્તિની પૂજા કરી. એટલે કે એને એક દિવસ સપનું આવ્યું, એને ભગવાન મળવાના હોય એને પહેલાં વહેલાં સપનું આવે, તે પછી ભગવાન મળે. એટલે એ મીરાબાઈ સવારમાં વહેલા વહેલા ઉઠી અને માને કીધું, બા આજે મને તો સપનામાં સપનું આવ્યું કે સપનામાં હું કનૈયાને પરણી ગઈ કે ગિરધારીલાલને. તો હે, તો કે કેમ, શું શું હતું સપનામાં કીએ? અને સપનાની વાત કરે છે કે મારી હું તો મારી હું તો પરણી આતમવી ભૂલાઈ જાય.